સતત 2 વર્ષે ગોલ્ડ વિજેતા જલસણની ટીમ ખેલ મહાકુંભ 2025માં તાલુકામાં અવ્વલ. રમશે ગુજરાત, જીતશે ગુજરાત મિશન અંતર્ગત ખેલ મહાકુંભ 2025માં વિવિધ રમતોથી સામાન્ય વ્યક્તિ પોતાના કૌશલ્યનો ઉપયોગ કરી આગવી ઓળખ ઊભી કરે છે. પોતાના કૌવત બતાવી અગ્રેસર બને. 2025 ખેલ મહાકુંભમાં આજરોજ તારીખ 12/1/2025 રવિવારના રોજ રસ્સા ખેંચની સ્પર્ધા યોજાઈ, જેમાં જલસણની ત્રણ ટીમો ચેમ્પિયન બની છે. 40 પ્લસની ટીમ તાલુકામાં અગ્રેસર રહી ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે. આ ટીમમાં તળપદા સમાજના યુવાનો વિરલ પાળજિયા, મનુભાઈ તળપદા, કનુભાઈ તળપદા, નીતિનભાઈ તળપદા, કમલેશભાઈ તળપદા, ચતુરભાઈ તળપદા, મંગળભાઈ તળપદા, ગૌતમભાઈ તળપદા અને નિલેશભાઈ પટેલ સામેલ હતા. રસ્સા ખેંચની આ ટીમ 2 વર્ષથી ગોલ્ડ મેડાલિસ્ટ છે. સતત 2 વર્ષ સ્ટેટ ચેમ્પિયન છે અને આ વર્ષે પણ તેમનો જુસ્સો અદમ્ય છે. સતત ત્રીજા વર્ષે ચેમ્પિયન બની હેટ્રિક બનાવવા સર્વે કટિબદ્ધ છે. સમગ્ર તળપદા સમાજનો રસ્સા ખેંચની ટીમે ગૌરવ અપાવ્યું છે. આજરોજ અન્ય એક સ્પર્ધા યોજાઈ, જેમાં ઓપન કેટેગરીમાં પણ જલસણની ટીમ ચેમ્પિયન બની છે. તે ટીમ પણ 5 વર્ષથી સતત ચેમ્પિયન છે. જલસણની અંડર 17ની ટીમ ખેલ મહાકુંભ તાલુકા કક્ષાએ વિજેતા બની છે. આ ત્રણેય ટીમો વિજેતા બનતા ગામમાં ઉત્સાહનો માહોલ છે. સમગ્ર તળપદા સમાજ તેમના પર ગૌરવ અનુભવે છે. રસ્સા ખેંચની આ ટીમને ચેમ્પિયન બનાવવામાં પ્રશિક્ષક શ્રી મફતભાઈ તળપદાની કામગીરી સરાહનીય રહી છે.